ભચાઉના ગુણાતીતપુરની વાડીમાં આગ ભભૂકી.
ભચાઉ તાલુકાના ગુણાતીતપુર નજીકની વાડીમાં બપોરના સમયે આગ લાગી હતી, જેની જાણ ભચાઉ નગરપાલિકાને કરાતા પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. ગુણાતીતપુર વિસ્તાર નજીકની એક વાડીમાં શનિવારની બપોરના સમયે વાડીમાં ઉગી નીકળેલા સૂકા જાડી ઝાંખરામાં આગ જોવા મળી હતી. આ બાબતે વાડીમાં કામ કરતી મહિલા ખેતમજૂરે સમય સૂચકતા વાપરીને 108ને જાણ કરતા તેઓ દ્વારા પાલિકાને જાણ કરાઈ હતી. ભચાઉના નવીન ગુણશી છેડાની વાડીમાં ભાગ પર કામ કરતી મહિલા દ્વારા સમય સૂચકતા દર્શાવતા સમયસર ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી, જેના પગલે એરંડાનો પાક બચી ગયો હતો. ભચાઉ પાલિકાના ફાયર વિભાગના પ્રવીણ દાફડાએ જણાવ્યું હતું કે ગુણાતીતપુર નજીકની વાડીમાં લાગેલી આગમાં નજીકમાં જ મોટો એરંડાનો તૈયાર જથ્થો પણ પડેલ હતો. ફાયર બ્રિગેડ ટીમ પહોંચી જતા અને 3 કલાકની મહેનત બાદ આગ પર કાબુ મેળવીને પડેલા એરંડાના જથ્થાને બચાવી લેવામાં આવ્યો હતો. ફાયર ફાઇટર વિભાગના કુલદીપ ગઢેર, મયુર રામાનંદી, ભરત સંઘારની ટીમે 3 કલાકની ભારે જહેમત થકી આગ પર કાબુ મેળવી લીધો હતો. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.